ગ્રામ ગવાર છે. આજે આપણે બનાવીશું ગવારનું ટેસ્ટી શાક. મરચાં નાખીશું, જીરું નાખીશું, આપણે જીરું પાવડર નાખીશું, લોટ નાખીશું. શેકાઈ રહ્યો છે તેલમાં. પહેલાં આપણે તેલમાં આપણે ગવારને શેકીશું. પછી આપણે આમાં હળદર નાખીશું. બે નંગ ટામેટાં લીધા છે આપણે, બે નંગ ટામેટાં છે. હવે ટામેટાં ઉમેરીશું આપણે શાકને. ટામેટાં અને બધો મસાલો આપણે હલાવીશું. તૈયાર થઈ ચૂકી છે આ ગ્રેવી, તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આપણે થોડોક ગોળ નાખીને પાછું હલાવીશું શાકને. હવે આપણે એક થાળી ઉપર પાણી મૂકીને ઢાંકી દઈશું. થઈ ચૂક્યું છે, આ શાક તૈયાર થઈ ચૂક્યું છે.
રોટલી સાથે ખાઈ શકીએ.